બલિહારી રે, જેને ગુણે રીઝા ગિરધારી રે.
હમણાં એવીડીની એવીડી સ્ટાફની શિબિર રાખી હતી Prabodh Swamiji એ, એટલે એમાં એક લીલા ચરિત્રનું સેશન રાખ્યું હતું. તો એમાં જે જે વક્તા હતા એને Prabodh સ્વામીએ ખાસ એક સૂચના આપી હતી એમ કે લીલા ચરિત્ર એ ખાલી એન્ટરટેનમેન્ટ નથી, આનંદ માટેનું વસ્તુ નથી એમ, પણ એમાં પણ સ્પિરિચ્યુઆલિટી સમાયેલી છે કે એ વસ્તુ આપણે ચૂકી ના જઈએ, એ વસ્તુને કે બધા ધ્યાન રાખજો કે. એટલે Prabodh સ્વામી અત્યાર સુધી સ્વામી સાથે તો રહ્યા એમ, પણ આ જે વસ્તુ છે કે લીલા ચરિત્ર પણ ઘણી બધી જગ્યાએ સેવા મળી, સાથી મિત્રો હોય તો એની સાથે પણ વાતો કરીએ, પણ એક આનંદમાં લેતા હતા. પણ Prabodh સ્વામી એક નવું દ્રષ્ટિ આપી એમ કે આપણે જેના ભલે મહારાજે મનુષ્ય ચરિત્ર ગ્રહણ કરે કે ગમે ભાવને ગ્રહણ કરે, પણ આફ્ટર ઓલ એ છે તો મહારાજ એમ. એટલે એ દ્રષ્ટિ Prabodh સ્વામીએ કૃપા કરીને આ વખત આપી એમ. Prabodh સ્વામીની એક સ્મૃતિ વાસના ફાર્મની છે. અમારે સાધુ થયા ત્યારે વાસના ફાર્મ પર Prabodh સ્વામી સાથે રાખ્યા હતા Swamiji એ. જેમ ગુણાતીતાનંદ સ્વામી કહેતા કે ગુણાતીતાનંદ સ્વામી જ્યારે જૂનાગઢમાં હતા તો ક્યારેય ડ્યુટી સંતોની કે સેવકોની રાતના ના વેચે, કારણ કે રાતના જો આપી દે ડ્યુટી તો સવારે ઉઠે ત્યારથી એના વિચારમાં હોય કે કઈ રીતના કરીશું, શું કરીશું. ગુણાતીતાનંદ સ્વામી ગોષ્ઠી કરે સવારે ને પછી જ બધાની સેવા વેચતા, એટલે ગોષ્ઠીમાં મન શાંત રહે. એમ Prabodh સ્વામી પણ અમને સવારમાં આરતી પતે પછી નાસ્તો પતી જાય પછી બધાને સેવા વેચે અલગ અલગ, કોકને રસોડામાં કે કોકને ખેતીવાડીમાં જવાનું કે. તો મારે રસોડાની સેવામાં હતું, એટલે સર્વાનંદ સ્વામી, GuruHari અને મારે ત્રણ ગુરુહરિની સાથે રહીને રસોડાની સેવા હતી. તો ઉનાળાનો સમય હતો, તો GuruHari કે ચાલો આજે આપણે હજી ટાઈમ છે, રસોડું કે અગિયાર વાગે ચાલુ કરીશું, તો ત્યાં સુધી આપણે કેરી તોડી આવીએ. તો અમે કેરી તોડવા માટે ગયા.
તો બહુ મોટો આંબો હતો, તો એની પર ચડ્યા. સર્વાનંદ સ્વામી એકદમ આંબાના ટોપ ઉપર ચડ્યા હતા. તો થોડી વાર પછી બૂમ પાડી સર્વાનંદ સ્વામીએ કે નાના સ્વામી કે ઉપર બધી પતી ગઈ છે. એટલે પછી મેં કીધું કે અહીંયા આવી જાઓ. GuruHari ને અમે એક જ ડાળખી ઉપર હતા, મોટું ડાળખું હતું. તો અમે કીધું કે તમે અહીંયા આવી જાઓ, અહીંયા હજી ઘણી કેરી છે. તો જેવા સર્વાનંદ GuruHari એકદમ આગળના ભાગ પર હતા, વચ્ચે હું હતો અને પછી ડાળીનો જોઈન્ટ આવે. તો જ્યાં સર્વાનંદ સ્વામી ડાળીના જોઈન્ટ ઉપર પગ મૂકે છે, ખાસું એવું મોટું હતું જોઈન્ટ, તો તરત ડાળખું તૂટી ગયું અને હું ને સર્વાનંદ સ્વામી તો નીચે જ ગયા. તો અમે બે નીચે જઈએ તો GuruHari તો પહેલાં જ જાય, કારણ કે એ તો આગળ હતા. તો અમે નીચે જઈને શોધીએ કે GuruHari ક્યાં ગયા. તો GuruHari ઉપરથી બૂમ પાડી, હું તો અહીંયા છું કે. એટલે પછી તો GuruHari નીચે આવ્યા અને પછી અમે પૂછ્યું કે કેવી રીતના જતા રહ્યા તમે? તો કે એ જ તો જોવાનું છે કે.
આપણે લોકો વિઝા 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 કરીએ ને આ સંતો છે એ આપણને કેવું ડિરેક્શન આપે છે, લોક છોડાવે છે. આપણી નજર અહીંયા હોવી જોઈએ. Thank you to GuruHari કે આપણા વચ્ચે સંતોને મોકલ્યા અને આટલો સરસ એમના સ્વરૂપનું આપણને વિજ્ઞાન થાય એના માટેની નાની નાની સ્મૃતિ શેર કરી બધા સંતોએ. સો આપણે આ ટેક અવે લઈ જવું છે અને જ્યારે બી આપણા જીવનમાં કંઈ મૂંઝવણ આવે તો આ પ્રસંગોને આપણે વાગળવા છે. આપણે GuruHari ને કરતા હરતા માનવું છે. પૂજ્ય નિહિલભાઈ પારેખને પ્રાર્થના કરીએ કે અમારે મસ્તીથી જીવવું છે, મસ્તીથી ભજન કરવું છે અને મસ્તીથી સેવા કરવી છે, તો એના સ્વાધ્યાય કરે, એમનો શેર કરે પૂજ્ય નિહિલભાઈ પારેખ.
ભજન થાય પણ કદાચ ભયથી થાય કે ડરથી થાય કે કદાચ નિશ્ચિંતાથી ના થાય કે તારે એનો મારા તારે જ્યાં લઈ જાઓ, જ્યાં પ્લેન ઉડાડવું હોય ત્યાં ઉડાડજે, ક્યાં ઉતારવું હોય ત્યાં ઉતારજે એમ. પણ પણ સુખાનંદ સ્વામી નાવિકને કહે છે કે હવે તું ટ્રાય કરવાનું બંધ કરી દે એમ. તે બહુ ટ્રાય કરી, હવે આપણે ભજન કરીએ કે મારા પ્રભુ ભગવાન swaminarayan છે, કે હું પણ એનું ભજન કરું અને તું પણ એનું ભજન કર એમ. એમને અમને બોલાવ્યા છે એટલે એ અમને પહોંચાડશે ને એમને આ બોટ જે દિશામાં લઈ જવી હોય એ દિશામાં લઈ જાય, પણ હવે તું ટ્રાય ન કરતો એમ. એટલે સુખાનંદ સ્વામીએ, નાવિકે, સાથેના સંત એક કલાક ભજન કરે છે અને પાણી કે વિન્ડ જે પણ ડિસ્ટર્બન્સ હોય છે બધું સેટલ થઈ જાય છે એમ. અને થોડાક ટાઈમમાં એ બોટ એક કહે ને કે એક કિનારા પર પહોંચી જાય છે. ત્યારે સુખાનંદ સ્વામી ચાર પાંચ ભક્તોને ત્યાં તિલક ચાંદલામાં જોવે છે એમ. એ એટલે સુખાનંદ સ્વામી ભક્તોને પૂછે છે કે તમને ભગવાન swaminarayan મોકલ્યા છે એમ. એટલે એ ભક્તો જ્યાં જ્યાં ઊભા હોય છે એ કહે છે હા, કે અમને ભગવાન swaminarayan મોકલ્યા છે.
એટલે સુખાનંદ સ્વામી એમને પૂછે છે કે તમે કેવી રીતે અહીંયા આવ્યા એમ. એટલે એ એમ કહે છે કે ભગવાન swaminarayan એમને અમને એવું કીધું કે સુખાનંદ સ્વામી આવી રહ્યા છે, જ્યાં એમને લઈ આવો એમ. એટલે આ ત્યાં જે નાવિક ઊભા હતા એ બધું જોઈ રહ્યા હતા કે આ શું ચાલે છે એમ. કે જ્યારે બોટ ચલાવવાની ચાલુ કરી, રાઈટ, અડધે રસ્તે એમ કીધું કે ટ્રાય ન કરતા, કે ભગવાન ભગવાનનું ભજન એનો કરવાનું કીધું એમ, અને ઓટોમેટિકલી બોટ કિનારા પર આવી ગઈ. એટલે જ્યારે સુખાનંદ સ્વામી આ જોયું ત્યારે એમને કહેતા હતા કે અમારા પ્રભુ, અમારા ભગવાન ખૂબ સમર્થ છે, કે અનંત બ્રહ્માંડમાં એનું ચાલે છે એમ, કે કેવી મસ્તી હશે, કેવી મસ્તી મેં જીવતા હશે, કે કદાચ હું મારી જાતનો આ પ્રસંગમાં વિચાર કરું એમ કે ભજન કદાચ હું પણ કરું, પણ એક ડરથી કરું કે મહારાજ પાણી કંટ્રોલ કરજો, કે મહારાજ હવા કંટ્રોલ કરજો, કે રક્ષા કરજો. પણ સાથે ઓલા નાવિકને તો કહું કે ભાઈ હું ભજન કરું છું પણ તું ટ્રાય કરજે, તું તારી ટ્રાય ચાલુ રાખ, હું મારું ભજન ચાલુ રાખીશ, રાઈટ. એ બુદ્ધિ ડિપ્લોમેટિક આન્સર આપે કે આપણે બધે જ બેલેન્સ હોવું જોઈએ એમ, કે ક્યાંય છૂટી ન જવું જોઈએ, રાઈટ. પણ ત્યારે સુખાનંદ સ્વામીએ કીધું કે મારા મારા ભગવાન ખૂબ સમર્થ છે, કે અનંત બ્રહ્માંડમાં એનું ચાલે છે એમ.
નીલભાઈ વાત કરી કે મસ્તીમાં રહેવું છે. ભગવાન આપણને એવા મળ્યા છે એટલે આપણે ના મસ્તીમાં રહેવું હોય ને તો બી આપણને એ રાખે છે, એમની કરુણા છે. બાકી જગતના જીવો અને આપણું આપણે કમ્પેરિઝન કરીએ તો આપણને ખ્યાલ આવે કે આપણે લૌકિક રીતના બી મન બુદ્ધિથી કેટલા સુખિયા છીએ.
પ્રગટ પ્રબોધજીનું થયું આગમન. પ્રગટ પ્રબોધજીનું થયું આગમન. પ્રગટ પ્રબોધજીએ કર્યું મહાપ્રયાણ. પ્રગટ પ્રબોધજીએ કર્યું મહાપ્રયાણ.
વધારે વાત ના કરતા આપણે હરિશરણ સ્વામીને પ્રાર્થના કરીએ એમ કે હું મીન્સ આત્માનો ખતરનાક રોગ અને તું મીન્સ આત્માની નિરામય અવસ્થા.
બાસ સમાની પ્રભુજી.
અંદર ત્રણ રીતે હું પ્રગટે છે. હું સારો છું, સમજુ છું, વ્યવસ્થિત છું. ત્રણ લેયર આપણને ત્રણ દેખાય છે. હું સારો છું, સમજુ છું, વ્યવસ્થિત છું. એ ત્રણ લેયરનો હું કાઢવા માટે આ બાપા પધાર્યા છે. ભગવાન swaminarayan ગુણાતીતાનંદ સ્વામીજીને ધરતી ઉપર લઈ આવ્યા. એ દિવસે હું સામેના યુદ્ધનો શંખનાદ વાગી ગયો હતો. સંબંધ જોઈને નમી જવું એક જ રસ્તો છે, હુંમાંથી તું જવાનો, બીજો કોઈ રસ્તો જ નથી. એ દિવસે એમને આપણને આ સાયન્સ બતાવી દીધું હતું.
જેના જીવનમાં તું છે એના આત્માની નિરામયતા આ કહેવાય. ડોટલેસ, અહમલેસ વ્યક્તિત્વનું સર્જન ગુરુહરિએ આપણા માટે કરી આવ્યું છે. એટલે મેં શરણાગત સ્વયં કહ્યું, શરણાગત સ્વામી, આ લાઇટિંગ તમારો ડિપાર્ટમેન્ટ નથી, આ કોસ્ચ્યુમ સિલેક્શન બી તમારો ડિપાર્ટમેન્ટ નથી, આ સ્ટેજનો કલર બી તમારો ડિપાર્ટમેન્ટ નથી, અને એ બધાનું જે કોન્ફ્લિક્ટ થાય છે એ ગુસ્સો તમારા ઉપર કાઢે છે, તો યાર કંઈક તો બોલો, એમાં કંઈ નપાસ નથી થઈ જવાના. મેં એ કહ્યું એમને, મેં કહ્યું આપણે વિવેકથી કહેવું છે. તો આ એમને મને વાત કરી કે તમને ખબર છે કે હરિચરણ સ્વામી કે GuruHari કે સમયાની સાઇટ ઉપર પહેલી વાર આવ્યા, મને શરણાગત સ્વામી આખો એપિસોડ રિકોલ કરાવતા હતા કે એ બોલ્યા સાથી નહીં પેલા જોડે કે તો કે Prabodh Swamiji આવા કે જેને બધી જ ખબર છે, જેને સમય પહેલાં આપણને કહ્યું હતું કે we are one, કે તમે કહો છો કે લાઇટિંગ ડિપાર્ટમેન્ટ તમારો નથી, સ્ટેજ ડિપાર્ટમેન્ટ તમારો નથી, તમે મારો કેમેરો છે, પણ મિટિંગ કરી હતી ને ત્યારે કહ્યું હતું કે we are one, એટલે લાઇટિંગ બી મારું છે, સ્ટેજ બી મારું છે ને સાઉન્ડ બી મારું છે, કે એટલે કે હું બચાવ નહોતો કરતો કે કારણ કે મારે we are વનથી કે અમને હરાવા છે કે એ આત્માની નિરામયતા કહેવાય, તું તરફની યાત્રા. સ્વામી કે છ જ મહિના ખાલી બુદ્ધિ બંધ રાખીને ગુણ ગાય ને કે દેહ અને આત્મા જુદા પડી જાય, હું અને તું જુદા થઈ જાય, આપણે તુંમાં જીવતા થઈ જઈએ. Swamiji કે સ્વામી કે ત્યાં બુદ્ધિ ઉપર જઈને ગુણ ગાવા પડે કે જે GuruHariએ પહેલી ગોષ્ઠીમાં વાત કરી. વ્યક્તિની સત્યતા કરતા ગુરુહરિનું વચન વિશેષ છે, એ GuruHariએ મને એ દિવસે માનતા શીખવાડ્યું. ત્યારે Swamiji એ કહ્યું કે વ્યક્તિ બદલાય, પરિસ્થિતિ બદલાય, વ્યક્તિની સત્યતા બદલાય, માનીનતા બદલાય, પણ Prabodh Swamiji ની મારા પ્રત્યેની નિર્દોષ બુદ્ધિ ક્યારેય ના બદલાય. કે એ તું તરફની યાત્રા, એ નિરામયતા એમની.
પૂજ્ય હરિશરણ સ્વામી આપણને અદ્ભુત મનનીય પ્રસંગો દ્વારા આત્માની નિરામય અવસ્થા વિશે વાત કરીએ. મારા લગ્નની વાત કરીએ એટલે મારા મિત્ર થાય એટલે મેં કીધું હું બી એમના Swamiji સાથેના લગ્નની એક નાની વાત કરી અને પછી આગળનો પ્રોગ્રામ આગળ વધાર્યો. એમ કે આજે ઘણા બધા અહીંયા યુવકો જે છે, આપણે અઠવાડિક સભા ભરીએ છીએ એમ ઘણા બધા અમરીશો છે એમ.
પણ હરિશરણ Swamiji જ્યારે પૂર્વાશ્રમમાં અહીંયા કાર્ડિફ યુનિવર્સિટીમાં ભણતા હતા અને Swamiji અહીંયા વિચરણમાં આવતા, ગુરુપ્રસાદ Swamiji ત્યારે પ્રાદેશિક સંત હતા. અદ્ભુત નાનો સમાજ હતો એમ. સ્વામીજીનું એટલો બધો પ્રેમ હતો, સંતોનો એટલો બધો પ્રેમ હતો. દિવસો જે છે એકદમ કહેવાય ને કે એટલા બધા આનંદમય હતા, નિરંતર જતન થતું રહેતું એમ. પણ દેશકાળ છે ને એ બહુ ખરાબ હતા યુવકોને, ભણતા હોય એટલે જોબ ના હોય, કશું ના હોય એમ. તો Swamiji અહીં આવે તો આજ્ઞા કરે કે આપણે હરિશરણ સ્વામીને કીધું કે કાર્ડિફથી કોઈ પણ ભોગે આપણે બે અઠવાડિયામાં એક વખત સભા ભરવા માટે આવવાનું. સાંભળવા જેવી વાત છે. આપણે ઘણા બધા યુવકો જે છે, વાય આપણી સભા શા માટે, સભાનું આટલું બધું ઇમ્પોર્ટન્સ કેમ? તો સ્વામી કીધું કોઈ પણ ભોગે ને એ વચન એમને ઝીલું. એક વખત પરિસ્થિતિ એવી થઈ કે એમની પાસે કાર્ડિફથી સભામાં આવવા માટે, આપણી ક્વીન્સબરીમાં જે બધા યુવકો રહેતા ત્યાં આવવા માટે પૈસા નહોતા એમ. તો કોઈ પણ ભોગે થોડા થોડા આગળ ભેગા કરી અને કાર્ડિફથી લંડન સુધી તો એ પહોંચી ગયા. લંડન સાંજે જે છે એ સાત વાગે પહોંચ્યા એમ. પણ હવે ત્યાંથી લંડન વિક્ટોરિયાથી કે જે બધા વોટરલુ સ્ટેશન છે ત્યાંથી ક્વીન્સબરી જે છે ત્યાં સુધી પહોંચવાના પૈસા જ નહીં, ફેરના કોઈ પૈસા જ નહીં. તો હરિશરણ Swamiji આઠ કલાક ચાલીને ક્વીન્સબરી આવ્યા. પ્રાણ જાય પણ સભા ન જાય. ત્યારે છે ભગવાન સામેથી લગ્ન કરવા માટે આવે. એટલે એવું એમનું અદ્ભુત કમિટમેન્ટ હતું.
આપે Swamiji કંઈ બાકી રાખ્યું નથી, આપ સામે ચાલીને આવ્યા છો. પૂર્ણાહુતિ તો ખરેખર અમારે હુંની કરવાની છે આજે, તો એ હુંની પૂર્ણાહુતિ કરીએ. બધા ઘરના ભેગા થયા છે Swamiji, આપ ખુલ્લા દિલે જે બી વાત હોય આપ આશીષ વચન આમ સૌ ભૂલકાઓ પર આજે પાથરશોજી.
ગુણાતીતાનંદ સ્વામીએ બસો જણને બ્રહ્મવિદ્યા ભણાવેલી. બ્રહ્મવિદ્યા એટલે શું? બેન કથા વાર્તા નથી કરી હો, આવી શિબિરો નથી કરી.
Swamiji કહેતા કે યોગી મહારાજ અમને કોઈ દિવસ એ રીતે કથા નથી કરી, હાલતા ચાલતા એક બે વાક્ય કહી દે. એ વાક્યને અમે અમારા જીવનમાં ધ્યેય બનાવ્યું અને અમે અમારી યાત્રા એ રીતે કરી છે. બ્રહ્મવિદ્યાના ક્લાસ ના હોય અને પિરિયડ ના હોય, પ્રસંગે કેમ જીવવું, કેમ વર્તવું એ પ્રસંગે જ ખ્યાલ આવે. ગુણાતીતાનંદ બસો જણને બ્રહ્મવિદ્યા ભણાવેલી. પ્રભુના બળે કેમ જીવવું એ પડે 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 શીખવાડતા હતા. આપણને એક જગ્યાએથી બીજી જગ્યાએ ઉઠાડીને બેસાડે તોય થઈ જાય કે આ કંઈ ઊભા કર્યા. આટલી સરસ સેવા કરવા છતાં એની ઉપેક્ષા થતી હોય છતાં એ મીઠાશ ના જાય, એ ભક્તિ ના જાય, એ રાજીકરણ ભાવનામાં ઓટ ના આવે, એ છે બ્રહ્મવિદ્યા. હું માંથી તુમાં જવાની યાત્રા તો બહુ ઊંચી છે, એ બી કરવાની છે, એ આપણું અંતિમ ગોલ છે. પણ એમાં જવા માટે પેલો સ્ટેપિંગ સ્ટોન છે સ્વધર્મ. શું છે? સ્ટેપિંગ સ્ટોન, પહેલું સ્ટેપ. Swamiji વર્ષોથી આપણને ગોટાવે છે, આજથી નહીં, વર્ષોથી. તો આજે એના દીકરા થવું છે અને અહીં આસ કરાય તો એને જે ગમે છે એ આપણું ગમતું થવું જોઈએ. એને સ્વધર્મ ગમે છે, એને ભેગાડીને atmiyata થી જીવવાનું ગમે છે, એને નમી જવાનું ગમે છે, પોતાના અસ્તિત્વથી બહાર આવી અને ભક્તોમાં ખોવાઈ જવાનું ગમે છે. આપણી સ્ટેપિંગ સ્ટોન છે સ્વધર્મ. તો એમાં જાગૃતતા રાખવાની. સ્વધર્મ કરીને ક્યારેય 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 નાપાસ થવું નથી. એ માટે GuruHari આપણને સૌને ખૂબ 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 બળબુદ્ધિને શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.